મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલમાં. આવનારા દિવસોમાં ભયંકર વાતાવરણ થવાનું છે. સૌરાષ્ટ્ર ગુજરાતમાં ચોમાસું ભૂલાવી દે તેવો વરસાદ પડવાનો છે, માટે વિડીયો પૂરો જોવા વિનંતી. સંપૂર્ણ વિગતવાર સમાચાર અમારી ચેનલ પર Khabar Tamara Kam Ni Chhe. તારીખ બે મે અને સાંજના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો બે તારીખના રોજ છે સિંધ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ તેમજ કચ્છ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. જોકે બે તારીખે અમુક વિસ્તારમાં, જેમાં ખાસ કરીને બોર્ડર આસપાસના વિસ્તારોમાં છે એ માવઠું થવાની શક્યતા રહેલી છે. રાજસ્થાન તેમજ ગુજરાત બોર્ડર આસપાસ તેમજ કચ્છ વિસ્તારમાં. ત્યારબાદ વાત કરીએ તો ત્રણ તારીખથી વાતાવરણમાં પલટો આવવાની શરૂઆત થઈ જશે મિત્રો. સૌરાષ્ટ્રના જેમાં જુનાગઢ, રાજકોટ તેમજ થાન વિસ્તાર, આ ઉપરાંત વાત કરીએ તો ગોંડલ, બાબરા, આટકોટ તેમજ મોરબી, સુરેન્દ્રનગર વિસ્તારમાં તેમજ કંડોરણા, ઉપલેટા, ધોરાજી વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. સાથે સાથે ઉના, મહુવા અને દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ. અને ત્યારબાદ વાત કરીએ તો પાલનપુર, મહેસાણા તેમજ વાત કરીએ તો રાધનપુર વિસ્તારમાં છે વાદળછાયું વાતાવરણ અને અમુક વિસ્તારોમાં છે એ છાટાછૂટી થવાની શક્યતા છે ત્રણ તારીખના રોજ. ત્યારબાદ મિત્રો મહત્ત્વની વાત કરીએ ચાર તારીખના રોજ માવઠાની શરૂઆત સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારમાં થઈ જશે, જેમાં ગોંડલ, જસદણ, બોટાદ તેમજ ચોટીલા, આ ઉપરાંત રાજકોટ વિસ્તારમાં, અમરેલીમાં, ભાવનગરમાં. સાથે સાથે વાત કરીએ તો ગારિયાધાર, આટકોટ, બાબરા, ઢસા વિસ્તારમાં તેમજ મહુવા, જેસર પંથકમાં, સાસણગીર વિસ્તારમાં તેમજ અલંગ વિસ્તારમાં પણ છાટાછૂટીથી લઈ અને ઝાપટા સુધીનો વરસાદ તારીખ ચારમાં જોવા મળશે છૂટા છવાયા વિસ્તારમાં સૌરાષ્ટ્રના. ત્યારબાદ ગુજરાત વિસ્તારની વાત કરીએ તો અમદાવાદ, ધોળકા, નડિયાદ, વડોદરા, આમોદ, ભરૂચ વિસ્તારમાં, સાથે સાથે દાહોદ બોર્ડર મધ્યપ્રદેશની આસપાસના વિસ્તારોમાં છે એ ઝાપટાનો વરસાદ જોવા મળશે. જોકે હજુ શરૂઆત છે ચાર તારીખના રોજ માવઠાની. આગળના દિવસોમાં માવઠામાં વધારો થતો જશે. ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર, વિડીયો પૂરો જોવો. ત્યારબાદ મિત્રો મહત્ત્વની વાત કરીએ તો પાંચ તારીખ અને સોમવારના રોજ અલગ અલગ વિસ્તારમાં માવઠું જોર પકડશે, જેમાં જામનગરની આસપાસના વિસ્તારો, રાજકોટ, સાથે સાથે જામજોધપુર, કાલાવડ વિસ્તારમાં, ગોંડલમાં, જસદણમાં, જુનાગઢમાં, અમરેલીમાં, ભાવનગરમાં, સાથે સાથે અમરેલીના તમામ તાલુકાઓમાં, બોટાદ વિસ્તારમાં, ચોટીલામાં અને દ્વારકાના વિસ્તારોમાં છે એ વાદળછાયું વાતાવરણ અને ઘણા વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો, જેમાં બરફનો વરસાદ પણ જોવા મળશે. કચ્છની વાત કરીએ તો કચ્છના પણ વિવિધ વિસ્તારોમાં, રાપરમાં, ખાવડામાં, ભુજમાં, લખપતમાં તેમજ માંડવી અને ગાંધીધામના વિસ્તારોમાં પણ ગાજવીજવાળો વરસાદ છે, ભયંકર વરસાદ જોવા મળશે. અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પણ તમામ સેન્ટરોમાં ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. મિત્રો, ખેડૂતો માટે એક મહત્ત્વના અને નુકસાનકારક સમાચાર ગણાવી શકાય કે માવઠું છે એ ખાસ કરીને કેરી પકવતા મિત્રો માટે માવઠું છે એ મુસીબતરૂપ સાબિત થઈ શકે છે મિત્રો. ત્યારબાદ મહત્ત્વની વાત કરીએ તો છ તારીખના રોજ આભ ફાટ્યા જેવી સ્થિતિ જોવા મળશે જૂનાગઢ પંથકમાં, અમરેલીમાં, પોરબંદરમાં, ઉનામાં, મહુવામાં, સાથે સાથે ગોંડલ, ભાણવડ વિસ્તારમાં. ત્યારબાદ વાત કરીએ તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ખાસ કરીને દ્વારકા, કલ્યાણપુર તેમજ જામનગર, આ ઉપરાંત પોરબંદર, બરડા વિસ્તારની આસપાસ, સાથે સાથે મોરબી, સુરેન્દ્રનગરમાં પણ ગાજવીજવાળો વરસાદ અને ઘણા વિસ્તારોમાં છે એ બરફનો વરસાદ જોવા મળશે. કચ્છના ગાંધીધામ, રાપર તેમજ અંજાર, ભુજ, ખાવડા સહિત અને ઉત્તર ગુજરાતના થરાદ વિસ્તારમાં, સાથે સાથે પાલનપુરમાં, રાધનપુરમાં, મહેસાણામાં, ખેડબ્રહ્મામાં ગાજવીજવાળો વરસાદ જોવા મળશે મિત્રો. અને છ તારીખ બાદ પણ કેવું રહેશે વાતાવરણ તે બાબતે અમે આવનારા દિવસોમાં તમારી સમક્ષ વિડીયો દ્વારા માહિતી રજૂ કરતા રહેશું. હાલ એક ભયંકર મોટું માવઠું આવી રહ્યું છે. પશ્ચિમી વિક્ષોભ અને અસ્થિરતાના હિસાબે એક મજબૂત સિસ્ટમ છે એ જોવા મળી રહી છે અને આવનારા દિવસોમાં જેને લગતી વાત છે અમે વિડીયો દ્વારા કરતા રહીશું, માટે વિડીયો શેર કરી દેજો મિત્રો. Khabar Tamara Kam Ni Chhe.